નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું Gujarati comedy team SB Hindustani, જે આખા ગુજરાત અને વિશ્વભરમાં કોમેડી વિડીયો તેમજ આપણા જીવનમાં નવી પ્રેરણા આપતા વિડીયો જોવા મળે છે. તો આજે જાણીશું કે એસબી હિન્દુસ્તાની ટીમના સભ્યો કેટલું ભણેલા છે. એ પહેલાં એસબી હિન્દુસ્તાની ટીમ એ આપણને હસાવવા તેમજ આપણા જીવનમાં કંઈક નવું શીખવા માટેના વિડીયો જોવા મળે છે. એસબી હિન્દુસ્તાની ટીમના સભ્યો એ બધા પોતાના એક જ પરિવારના સભ્યો છે. એસબી હિન્દુસ્તાની ટીમને તેમના પરિવાર તેમજ તેમના ગામનો ઘણો સપોર્ટ છે, તેના કારણે ગુજરાતભરમાં આટલી નામના છે. તો આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ટીમના સભ્યો કેટલું ભણેલા છે. તો આપણે વાત કરીશું મફુ કાકા વિશે, જે એસબી હિન્દુસ્તાની ટીમમાં એક્ટરમાં છે. તે ઘણી પ્રેરણા આપતા ભાગમાં આપણને જોવા મળે છે. મફુ કાકા ધોરણ 6 ભણેલા છે. અને હવે આપણે વાત કરીશું બળવંતસિંહ એટલે કે બલ્લુ, જે એસબી હિન્દુસ્તાની ટીમમાં એક્ટર અને ડાયરેક્ટર છે, જે બલ્લુભાઈ 7 ધોરણ ભણેલા છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ફૂમતાજી, જેમનું સાચું નામ છે મહેન્દ્રસિંહ. તે એસબી હિન્દુસ્તાનની ટીમમાં એક્ટર છે. તેમની એક્ટિંગ બહુ સારી છે અને કોમેડીથી ભરપૂર હોય છે. જે ભણેલા છે, ખાલી 10 ધોરણ પાસ કર્યું છે. અને મિત્રો, હવે આપણે વાત કરીશું બાસ્કુજી વિશે, જે સારા એક્ટર છે, જે ભણેલા છે 12 પાસ. તેમને ધોરણ 12માં 55% આવેલા છે. એ પછી તેમને ભણવાનું બંધ કરી દીધું હતું. અને મિત્રો, હવે આપણે વાત કરીશું હરિભા વિશે, જે સારા એક એવા એક્ટર છે, જે ભણેલા છે, 12 પાસ કર્યું છે અને ત્યાર પછી 2 વર્ષ વાગડોદ આઈટીઆઈ કરેલી છે. અને ત્યાર પછી આપણે વાત કરીશું ખેંગારજી વિશે. એમનું સાચું નામ ભાવેશ છે. એ એક સારા એવા એક્ટર છે, જે ભણેલા છે, 12 પાસ કરેલું છે. ધોરણ 12માં તેમને કોમર્સ હતું અને ધોરણ 12માં 72% આવ્યા હતા. અને હવે આપણે વાત કરીશું અભિષેક વિશે, જે એસબી હિન્દુસ્તાની ટીમમાં સારા એવા એક્ટર છે, જે ભણેલા છે ધોરણ 9 પાસ. ત્યારબાદ તેમને અભ્યાસ બંધ કરી દીધો હતો.
આમ SB Hindustani team આપણને હસાવવા તેમજ આપણા જીવનમાં સમજવા જેવા અનેક વિડીયો આપણને જોવા મળે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.